નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ જેડી સરકારી યોજનામાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે બીએલઓ દ્વારા આપણા ચૂંટણી કાર્ડના તમામના SIR કરવામાં આવ્યા છે. તો મિત્રો, તમારા ચૂંટણી કાર્ડના SIR કર્યા પછી તમારું ચૂંટણી કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું તે પણ નવું, એટલે કે મિત્રો SIR કર્યા પછી નવું ચૂંટણી કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકશો તે પણ તમે ઘરે બેઠા, જેની સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ મિત્રો, તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, SIR કર્યા પછી નવું ચૂંટણી કાર્ડ તમારે ડાઉનલોડ કરવા માટે તમારા મોબાઈલ અથવા તો પીસીમાંથી કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં વોટર લખવાનું રહેશે. મિત્રો, જેવું જ તમે વોટર લખી તેને સર્ચ કરશો એટલે તમને આ મુજબની સ્ક્રીન જોવા મળશે. ત્યાં સૌથી પહેલાં તમને ઇલેક્શન કમિશનની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. તો મિત્રો, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે એ વેબસાઇટ પર ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન જોવા મળશે. મિત્રો, વેબસાઇટ ઓપન કર્યા પછી તમારે એક આઈડી બનાવવાની રહેશે. તો મિત્રો, આઈડી બનાવવા માટે તમારે અહીં જે સાઇનઅપનું જે ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે સાઇનઅપના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે. ત્યાં તમને આ બોક્સમાં મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને આ બોક્સમાં તમારે ઈમેલ એડ્રેસ નાખવાની રહેશે. મિત્રો, આ જે ઈમેલ એડ્રેસ નાખવા માંગતા હોય તો નાખી શકો છો, ફરજિયાત નથી. ત્યાર પછી મિત્રો, અહીં તમને કેપ્ચર કોડ જોવા મળશે, તે કેપ્ચર કોડ આ બોક્સમાં નાખી દેવાનો રહેશે. ત્યાર પછી કન્ટિન્યુનું ઓપ્શન છે એના પર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું જ મિત્રો તમે કન્ટિન્યુના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે. ત્યાં તમને ફર્સ્ટ નેમનો ઓપ્શન જોવા મળશે, ત્યાં તમારે તમારું નામ લખી દેવાનું રહેશે અને આ બોક્સમાં તમારો સરનેમ નાખવાની રહેશે. ત્યારબાદ તમારે ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો રહેશે અને મિત્રો, નીચે તમને કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી નાખીને તમારે રજિસ્ટ્રેશન કરી દેવાનું છે. મિત્રો, તમારું રજિસ્ટ્રેશન થઈ ગયા પછી તમને અહીં લોગિનનો ઓપ્શન જોવા મળશે, ત્યાં મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે લોગિનના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન જોવા મળશે. ત્યાં સૌથી પહેલાં તમારે આ બોક્સમાં મોબાઈલ નંબર અથવા ઈમેલ એડ્રેસ અથવા તમારું ચૂંટણી કાર્ડ નંબર, આ ત્રણમાંથી કોઈ પણ એક વડે તમે લોગિન કરી શકશો. આ ત્રણમાંથી કોઈ પણ એક તમારે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ નીચે તમને કેપ્ચર કોડ જોવા મળશે, તે કેપ્ચર કોડ આ બોક્સમાં નાખી દેવાનો રહેશે. ત્યાર પછી તમારે રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીં નાખી દેવાનું રહેશે. મિત્રો, ઓટીપી નાખ્યા પછી વેરીફાઈ એન્ડ લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે વેરીફાઈ એન્ડ લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમને વેબસાઇટ ઉપર લોગિન થઈ જશો અને આ મુજબની સ્ક્રીન જોવા મળશે અને મિત્રો, અહીં તમને તમારું નામ પણ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, તમારે SIR બાદ નવું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે અહીં જે ઈઈપી ડાઉનલોડનું ઓપ્શન જોવા મળશે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે. મિત્રો, અહીં તમારે તમારું ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો રહેશે અને અહીંથી તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. અને મિત્રો, તમે તમારા પરિવારના કોઈપણ સભ્યનું ચૂંટણી કાર્ડ અહીંથી ડાઉનલોડ કરી શકશો. મિત્રો, જે સભ્યનું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માંગતા હોય તેમનું ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો રહેશે અને અહીંથી રાજ્ય સિલેક્ટ કરી સર્ચના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો સર્ચના ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો તમને જે ચૂંટણી કાર્ડ નંબર નાખ્યો હશે તેમનું અહીં નામ અહીં જોવા મળશે, તેમનું રિલેટિવનું નામ જોવા મળશે, તેમનું રાજ્ય અહીં જોવા મળશે અને તેમનું મોબાઈલ નંબર, ઈમેલ આઈડી એમ તમામ વિગતો તમને અહીં જોવા મળશે. મિત્રો, ત્યાર પછી તમારે અહીં જે સેન્ડ ઓટીપીનું ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું રહેશે. જેવી જ મિત્રો તમે ક્લિક કરશો એટલે તમને એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીં નાખવાનો રહેશે. મિત્રો, ઓટીપી નાખ્યા પછી અહીં વેરીફાઈના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે વેરીફાઈના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ મુજબની સ્ક્રીન જોવા મળશે. ત્યાં લખેલું હશે ઓટીપી વેરિફિકેશન ડન સક્સેસફુલી અને ત્યાં તમને ડાઉનલોડનું ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું જ મિત્રો તમે ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ થઈ જશે અને જનરેટ પણ થઈ જશે. અને તે જોવા માટે તમારે તમારા બ્રાઉઝરના ડાઉનલોડના ઓપ્શનમાં જઈને જોઈ શકો છો. તો મિત્રો, આવી રીતે તમે તમારું SIR કર્યા બાદનું નવું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.